વિદ્યાર્થી જીવનમાં વાસ્તુનું શું મહત્વ છે તેને લઈ લિયો ક્લાસીસના સંચાલક દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. લિયો ક્લાસીસના માલિક જયસુખભાઈ કથિરિયા દ્વારા વાસ્તુશાસ્ત્રી મહેશકુમાર ગોંડલિયાને બોલાવી સેમિનાર સંબોધવામાં આવ્યો હતો. મહેશકુમાર ગોંડલિયાએ વિદ્યાર્થીઓ અને વાલીઓને શાસ્ત્રોક્ત અને વૈજ્ઞાનિક પદ્ધતિથી વાસ્તુશાસ્ત્ર પણ ઊંડાણપૂર્વક માહિતી આપી હતી. આ સેમિનાર ઉધના બીઆરસી ખાતે આવેલ Leo School of Science and Commerce સ્કૂલમાં યોજાયો હતો. શાસ્ત્રી શ્રી મહેશકુમાર ગોંડલિયાએ જણાવ્યું હતું કે આજના કાર્યક્રમમાં વિદ્યાર્થી અને વાલીઓમાં વાસ્તુશાસ્ત્રને લઈ જાણવા જાણવાની ખૂબ જ ઉત્સુકતા જોવા મળી હતી. આવા કાર્યક્રમો થકી વિદ્યાર્થીને જીવનમાં દિશા નિર્દેશનની યોગ્ય જાણકારી મળી રહે છે, જે આજના કાર્યક્રમમાં મળી છે. જીવનમાં દિશાઓનું ખૂબ જ મહત્વ છે, જેમાં ઉત્તર અને પૂર્વ દિશા એ જીવનને તંદુરસ્ત અને સકારાત્મક રાખવા માટે હોય છે. તંદુરસ્ત અને સકારાત્મક રહેશે તો કોઈ પણ પરિસ્થિતિમાં તમે યોગ્ય રીતે આગળ વધી શકો છો.
અ, મારું નામ જયસુખભાઈ કથિરિયા છે. Leo Group of Educational Institute, Sungrace, Sunrays, Sunlight અને લિયો ક્લાસીસના હું ઓનર છું. આજે અમારી બીઆરસીની સનરેઝ સ્કૂલ ખાતે વાસ્તુ એક સફળતા, વાસ્તુથી સફળતા તરફનો સેમિનાર શ્રી મહેશભાઈ ગોંડલિયા દ્વારા યોજાયો હતો. શરીરમાં પાંચ તત્વો હવા, પાણી, જળ, વાયુ, પૃથ્વી, અગ્નિ અને આકાશનું બેલેન્સ જે રીતે છે, એ જ રીતે ઘરની ચાર દિવાલો વચ્ચે પણ આ પાંચ તત્વોનું બેલેન્સ કઈ કઈ રીતે જળવાય તો જીવનમાં સફળતા મળે, એનું વૈજ્ઞાનિક સચોટ રીતે ઉપાય શ્રી મહેશભાઈ ગોંડલિયા દ્વારા આપવામાં આવ્યો હતો, જેમાં ઘણા બધા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને એમણે પ્રશ્નોનું નિરાકરણ પણ મહેશભાઈ આપ્યું હતું.
નમસ્કાર, હું મહેશ ગોંડલિયા. આજે બીઆરસીની સામે એક સરસ મજાનો વાસ્તુથી સફળતા તરફ એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીઓના વાલીઓ એટલે કે પેરેન્ટ્સ બધા ઉપસ્થિત રહ્યા હતા અને અલગ અલગ ક્ષેત્રમાંથી જે બિઝનેસ સાથે જોડાયેલા એવા લોકો પણ ઘણા ઉપસ્થિત હતા. જ્યારે આજે વાસ્તુ વિષય ઉપર અમે જે આપણા વૈદિક શાસ્ત્રો છે, દિશા દિશાનું જ્ઞાન અને એનો જે આપણા રૂટિન જીવનમાં જે આપણી ઉપર પ્રભાવ છે એના પર વિસ્તારથી વિસ્તરણ કરી અને જે આપણા પ્રકૃતિના સિદ્ધાંતો છે, જળ, તેજ, વાયુ, આકાશ અને પૃથ્વી, જે પંચતત્વનું જે સંતુલન કરવું, પ્રકૃતિ અને ઘરની અંદર જે ચાર દીવારની ચાર દિશા અને ચાર ખૂણા અને શરીરની અંદર જે પંચતત્વ છે એનું જે બેલેન્સ કરી અને પરિવારની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ, આરોગ્ય, બલબુદ્ધિ, વિદ્યા, શક્તિ, ઐશ્વર્ય, આરોગ્ય, પદ પ્રતિષ્ઠા, માન, સન્માન, રિદ્ધિ, સિદ્ધિ, આ બધું કેવી રીતના પ્રાપ્ત કરવું એના ઉપર અમે ખૂબ જ વિસ્તારથી અને સારી રીતે લોકોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. વિદ્યાર્થીઓ આજે બર્ડન એ લેવલના બનતા જાય છે એટલે એને એક એવો અહેસાસ થાય છે કે મારી પર બહુ બોજ છે અને માનસિક રીતે એ થાકી જાય છે, હારી જાય છે. તો વાતાવરણનું જે વિજ્ઞાન છે, પ્રોપર જો એને દિશામાં બેસાડી અને એને વિદ્યાભ્યાસ આપવામાં આવે, પ્રોપર દિશામાં સુવડાવવામાં આવે, પ્રોપર દિશામાં એમને સારી રીતે ભોજન વ્યવસ્થા ગોઠવી આપવામાં આવે, તો ઓટોમેટિકલી એની અંદર એક positive awareness, positive energy create થાય અને એક અવેરનેસના હિસાબે એની અંદર ઉત્સાહ વધશે અને ઉત્સાહ વધશે એટલે ઓટોમેટિક એનો થાક હળવો થશે અને થાક હળવો થશે એટલે ઓટોમેટિક એનું જે ક્ષેત્રમાં આગળ વધવું છે એમાં સફળતા સારી રીતે પ્રાપ્ત કરી શકશે.
Bureau report, S twenty four news, Surat.